સતીઓ માયરા રાજ તણો વરગંદાર, સતીઓ માય મમ પ્રજા સુખી રે મમ પ્રજા સુખી રે. મુજરાજ નગરમાં તેઓ કરે છે વ્રત, મુજરાજ નગરમાં સજનોને ભિક્ષા કેરી ગાયે, વળી દુષ્ટજનોને.
બ્રાહ્મણ પતિ પાલન રાજા, બ્રાહ્મણ પતિ પાલન રાજા, રૈયત થાય નહીં કદી નદીઓ શોષણ, થાય નહીં કદી નદીઓ મુખથી
મહારાજા, આપણી પ્રજા આપણા જય જયકાર કરી રહી છે. બરાબર છે પ્રધાનજી, પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી રહેવું તો આમ જેવો ક્ષત્રિયનો ધર્મ છે. પ્રધાનજી, સુબેદાર ઘણા સમયથી ગયા છે, હજુ કેમ આવ્યા નહીં?
જી મહારાજા. બહારથી સુબેદાર આવતા જણાય છે.
કેમ સુબેદાર, સોરઠના મહારાજાએ આપણું આમંત્રણ સ્વીકાર્યું કે નહીં?
સોરઠના રાજા આજે જ આપણા મહેમાન બનીને આવવાના છે.
પરંતુ આપણી છળ કપટ અને દગાબાજીનું બરાબર ધ્યાન રાખજો.
સૂર્ય પ્રકાશે જળ હળે પાટણ તણો અવાજ છે. અરે સૂર્ય પ્રકાશે જળ હળે પાટણ તણો અવાજ છે. મહેમાન આવ્યા આંગણે ખુશાલી ચોપાટ છે. રંગાયા હૈયા હર્ષ આનંદ તે ભરપૂર છે. અરે રંગાયા હૈયા હર્ષ આનંદ તે ભરપૂર છે. મુગટ કેરા દ્વાર પર સોરઠ નો જો લોટ છે.
સાવધાન! આજે સોરઠનું નૂર અહંકારનું રૂપ ધારણ કરે છે. સર્વ તૈયાર રહો, સોંપાયેલી કામગીરી બરાબર બજાવો અને યાદ રાખજો કે આજની યુક્તિ નિષ્ફળ જશે તો મૂળરાજને જીવન ભર પસ્તાવવું પડશે. સોરઠ તણા મહારાજા આજ મારા આંગણે આવેલ છે. અરે સોરઠ તણા મહારાજા આજ મારા આંગણે આવેલ છે. પ્રાણ લેવો મૂળરાજનો એ કામ બહુ મુશ્કેલ છે. સાવધાન બનો, આજે દુશ્મન કદી છટકી જશે. અરે સાવધાન બનો, આજે દુશ્મન કદી છટકી જશે. મૂળરાજ કેરી સર્વયુક્તિ આજ નિષ્ફળ જશે.
ચિંતા ન કરો મહારાજા, આપના સેવકમાં એ શક્તિ ભરેલ છે. કોઈ પક્ષે એકવાર જાળમાં ફસાય પછી સટકાવા જ નહીં પામે.
હું
મેં મહાલયના દ્વાર પર બે મહારથીને ભરી બંદૂકે છુપાવી દીધા છે. જ્યારે સૌરાષ્ટ્રના અચોક નશામાં હશે ત્યારે ત્યાંની પર અચાનક જ પ્રાણીનું વાદળ તૂટી પડશે, ત્યારે તે સોરઠનું શિવ બચી નહીં શકે. છૂટશે ગોરી આકારે મચી જશે. અરે છૂટશે ગોરી આકારે મચી જશે. આપણે દોષી તો હવે કોઈને ન જશે. શાંતિથી નિરખશું જે પ્રલયન થશે. અરે શાંતિથી નિરખશું જે પ્રલયન થશે. મુખ લટકેલો સ્વ દ્વાર પર સોરઠનો જો દોષ છે.
વેન વેનની એક તો ત્યારે જ બુજાશે જ્યારે સોરઠના રાનું નામો નિશાન નીકળી જશે. એક એક કાંટો મારકથી સાફ કરનાર છું. અરે એક એક કાંટો મારકથી સાફ કરનાર છું. દુશ્મન બને બરબાદ પછી શાંત થનાર છું. વેરી કેરી આગમાં હોમીશ એના કુનને. અરે વેરી કેરી આગમાં હોમીશ એના કુનને. ધિક્કાર છે મારી જાતને જો ઉખેડું ના એના મૂળને.
સાવધાન મહારાજા, દીવાલોને પણ કાન હોય છે. આપણી સાથ કપટી જાણો દુશ્મનોને થઈ ગઈ તો મળેલું સોનું પણ ધૂળમાં મળી જશે.
કોઈ પરવા નહીં, દુશ્મન મારા આવાસમાં છે. કદાચ દાવપેચ ખુલ્લા પડી જશે તો તેને પહોંચી વળવાની શક્તિ આ મુરાદના કાનામાં ભરેલ છે.
સોઠે સવાર મોટ હશે તે પોતાનું કાર્ય પોતાના હાથે જ કરે છે.
દુશ્મન મરે અમૃત થકી તો ઝેર દેવ વ્યર્થ છે. અરે દુશ્મન મરે અમૃત થકી તો ઝેર દેવ વ્યર્થ છે. દાવ સૌ તૈયાર છે તો શબ્દોનો આઠ વ્યર્થ છે.
સમય સમજીને સૂર્ય માફક નવી જવામાં સાર છે.
અરે ચિત્તો નમીને કાવ કરતો જગતનો વ્યવહાર છે.
સાવધાન મહારાજા, સામેથી મહેમાનો આવતા જ જણાય છે.
પધારો પધારો ગૃહરાજ, આપના ચરણો થકી ઉજ્જવળ અમારું ધામ છે. આપના ચરણો થકી ઉજ્જવળ અમારું ધામ છે. સુલે થઈ સોરઠની ગુજરાતનો આ રામ છે. વેર સૌ ભૂલી જઈ ભેટો હવે હોંશથી. અરે વેર સૌ ભૂલી જઈ ભેટો હવે હોંશથી. ભાઈચારાથી હાથ મિલાવો બહુ સંતોષથી.
નહીં નહીં ગુજરાતના ધણી, આ હાથ તો ત્યારે જ મળશે જ્યારે આપના હૃદયમાંથી વેર ભાવના નાબૂદ હશે. ગુજરાત અને સોરઠ વચ્ચે ઘણા સમયથી વેર બંધાતું આવ્યું છે, આપને વહેમ હશે, પરંતુ ગુજરાત અને સોરઠ વચ્ચે વેરનો એક હલકટ નોકરશાહી છે.
હું સર્વ સમજુ છું, પરંતુ આજે મારું આમંત્રણ સ્વીકારી જુનાગઢના મહારાજાએ ગુજરાતનો મહાલય પાવન કર્યો છે.
અરે ગુજરાતના ધણી, સોગંદ ઉપર કહી શકશો કે સોરઠ સાથે મિત્રચારીમાં તમારું દિલ પવિત્ર તો છે ને?
અરે સોરઠથી સોમનાથના સોગંદ, ગુજરાત સોરઠ સાથે મિત્રતા ઈચ્છે છે એ વાત બિલકુલ સત્ય છે. સુધાર, આજનો દિવસ આનંદથી ઉજવો, મારા મહેમાનોને રીઝાવો અને શરાબના પ્યાલા ભરી તેમના દિલમાં રહેલા ડંખને જડમૂળથી ઉખેડી નાખો.
જય મહારાજા.
સબૂર ગુજરાતના ધણી, શરબના પહેલા મંગાવતા પહેલા મને જવાબ આપો, તમારા મનમાં કોઈ ઢંગ તો નથી ને? દગાબાજી ખેલવાના હૈયામાં ખોટ તો નથી ને?
એ શું બોલ્યા શાશ્વતજી, દગાબાજી?
કોનાથી? સોરઠના રાથી? નહીં નહીં, તમારા જેવા આયર મર્દ બચ્ચા જ્યાં સુધી સોરઠના રાની નાતમાં છે તથા બોદલ કુળમાં ઉગતા એવા ભાણ જેવા દેવાએ જ્યાં સુધી રાને માટે માથું આપવા તૈયાર છે ત્યાં સુધી દગાબાજી કરનાર કોઈ માયનો લાલ છે જ નહીં.
અરે હું એ જ પૂછું છું, ગુજરાતના ધણી ચિત્ત ચિત્તો નીચો નમે છે એ રીતનું વર્તન આપનું નથી ને? શિકાર સમયે ચિત્તો નમે છે એ રીતનું વર્તન આપનું નથી. ડંખ દેવાના સમયે પ્રકૃતિ સૂર્યમાં હોય છે તે ગુજરાતના ધણીમાં તો નથી ને?
વધુ પડતી નમ્રતાનો અર્થ ન કરો આહિર. માં ખોડિયારના સોગંદ ખાઈને કહું છું કે મારા દિલમાં જરા પણ પાપ હોત તો કદાપી સોરઠ સાથે મિત્રતાનો હાથ ન નમાવત.
મહારાજા, જામ તૈયાર છે.
પ્રથમ મહેમાનોને આપો.
બહુ જ સારું મહારાજા.
મર્દ આહિર, તમે કેમ સ્થિર ઊભા છો? એમને પણ જામ આપો.
અરે મોટાઓ સાથે જામ લેવામાં અમારો સેવકનો ધર્મ નથી.
પરંતુ આજે તો સુલેહ શાંતિનો દિવસ છે. આજે નાના મોટાનો ભેદ ન હોય.
અરે ગુજરાતના ધણી, હું મદિરા પાન કરતો નથી.
તમારી સામે ગુજરાતનો ધણી હાથ લંબાવે છે.
અરે ગૃહ રાજાનો પ્રધાન લાચારીનો ઇનકાર કરે છે.
જવા દો ને મહારાજા, કોને ટેક પહોંચાડવાથી આપણને શું ફાયદો?
ઠીક છે, થવા દો ત્યારે. આજના આનંદમાં મહેફિલ જમાવો.
બહુ જ સારું.
સ્વર્ગના દરબાર કેરું દ્રશ્ય જામે આ સ્થળે. અરે સ્વર્ગના દરબાર કેરું દ્રશ્ય જામે આ સ્થળે. સુર મીઠી મોરલીના કર્ણ ઉપર આવી પડે. સાવધ બનો ઉસ્તાદ કેરી મૃદુક પર થાપા પડે. અરે સાવધ બનો ઉસ્તાદ કેરી મૃદુક પર થાપા પડે. નિપુણના રણકાર સાથે જામના પ્યાલા પડે.
જય મહારાજા.
નાચ ગાનની વ્યવસ્થા કરો.
બહુ જ સારું.
મોહિની. हाँ चल गई, हाँ चल गई, मेरी बातों से तू जल गई। हाँ खल गई तुझे खल गई, मेरी बेपरवाही खल गई। मोहतरमा तू किस खेत की मूली है जरा पता।
टीवी पे ब्रेकिंग न्यूज हर मेरा घाघरा है, बगदाद से लेके दिल्ली आगरा। टीवी पे ब्रेकिंग न्यूज हर मेरा घाघरा है, बगदाद से लेके दिल्ली आगरा। मैं हवा घटा कली अदा, बड़ा बेशरम है तू तो, लिखा है बड़ा।
तो उड़ जा, तो उड़ जा, कहाँ की अदा भी।
मैं नशा खता इतना गजल, देखो बेरुखी पे कैसे अटका है पड़ा।
उतर जा, सुधर जा, न सूंघू न गाऊं। ढल गई ढल गई तू शाम की तरह ढल गई, हाँ खल गई तुझे खल गई, मेरी बेपरवाही खल गई, मोहतरमा तू किस खेत की मूली।
સવાલ સુબેદાર, હવે કેટલી વાર છે?
જય મહારાજા.
રંગ અહીં જામ્યો, વિલંબમાં શું સાર છે? અરે રંગ અહીં જામ્યો, વિલંબમાં શું સાર છે?
વ્યાજ પૂર્ણ કરવા ગોળીબાર તૈયાર છે.
આ આ આ.